નમસ્કાર, મની મેનેજરના આ એક નવા એપિસોડમાં હું પ્રીતિ દલાલ તમારું સ્વાગત કરું છું. 15મી ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિવાળી પર જીએસટીમાં રાહતની મોટી ભેટ આપવાની વાત કરી છે. આ ઉપરાંત પણ સરકારે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરીને તો રાહત આપણને આપી જ છે, તો સાથે જ ઘટતું ઇન્ફ્લેશન અને ઘટતા વ્યાજદરની પણ રાહત મળી છે. અને ટ્રમ્પના ટેરિફની સામે ભારતનું શું હવે હોઈ શકે છે રણનીતિ, આ તમામ વચ્ચે ટૂંકા ગાળાના રોકાણની સ્ટ્રેટેજી કેવી હોવી જોઈએ, હાલના સમયમાં કયા બની રહી છે રોકાણની તક, તે અંગે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ક્રેડન્સ વેલ્થના ફાઉન્ડર અને સીઈઓ કિર્તન શાહ. કિર્તન, ઘણું સ્વાગત છે. અને અત્યારના આપણે જો જોઈએ તો એટલા બધા નોઇઝીસ છે અને ટેરિફથી અને યુએસ તરફથી, ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી એટલા બધા નોઇઝીસ આપણને જોવા મળ્યા છે અને માર્કેટની એની અસર પણ જોવા મળી છે. પણ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એક અને ઓફકોર્સ આપણી ગવર્મેન્ટ પોલિસીઝ ને રિફોર્મ્સ જે છે એ સતત કામ કરતા રહ્યા છે ને એક રેઝિલિયન્ટ માર્કેટ્સ આપણા રહ્યા છે, રાઈટ? અને જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે જે એમનો જે ઇન્ટરેસ્ટ રહેશે આ ટેરિફ અંગે એ આપણા ભારતીય વેપારીઓને કે ફાર્મર્સને એને સાચવવાનો રહેશે ને એ એક અત્યારના આપણે રેસિપ્રોકેટિવ આપણે અત્યારના સ્ટેપ્સ જોઈ રહ્યા છે. બટ હેવિંગ સેડ that, આપણે કેટલું ડરવું જોઈએ ટેરિફથી અને એઝ અગેન્સ્ટ જે અત્યારના સેફગાર્ડના પગલાં લેવામાં આવી રહ્યા છે, GST may be one of them, કઈ રીતના તમે જુઓ છો આ બધા જ જે સ્ટેપ્સ લેવાઈ રહ્યા છે એ તમે કઈ રીતના પહેલાં તો એને જોઈ રહ્યા છો?
પ્રીતિબેન, સૌથી પહેલા તો thank you so much મને ઇન્વાઇટ કરવા માટે. આ ક્વેશ્ચનનો આન્સર થોડો લાંબો આપીશ. હું લાસ્ટ વીક છે ને નિલેશભાઈ સાથે હતો, કોટક મ્યુચ્યુઅલ ફંડના જે એમડી છે. એમણે એક ડિસ્કશનમાં મને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કીધી જે એટલીસ્ટ મને નહોતી ખબર, કારણ કે મેં એમને આ સેમ ક્વેશ્ચન પૂછેલો કે ટેરિફ ની વજહથી ઇન્ડિયામાં શું ઇમ્પેક્ટ થઈ શકે છે. તો એમણે મને કીધું, કીર્તન, તને ખબર છે 1960sમાં ઇન્ડિયામાં બહુ મોટું ફૂડ ક્રાઇસિસ હતું અને એ સિચ્યુએશનને શિપ ટુ માઉથ કહેવાતું હતું, કારણ કે આપણે યુએસથી ફૂડ ગ્રેન્સ ઇમ્પોર્ટ કરતા હતા જે આપણને શિપમાં આવતા હતા, અને અગર શિપ ડિલે થઈ ગઈ કે કાંઈ પ્રોબ્લેમ થઈ ગયો તો આપણી સિચ્યુએશન એકદમ શિપ ટુ માઉથ હતી, એટલું આપણને ફૂડની ક્રાઇસિસ હતી ત્યારે. પછી એમણે કીધું કે વિયેતનામ અને યુએસનો વોર એક્ઝેક્ટલી એ જ સમયમાં આવ્યો 1960sમાં, અને યુએસ આપણી પર બહુ અપસેટ હતું, કારણ કે સૌથી પહેલાં તો ત્યાંનું જે યુએસએસઆર, જે આજે રશિયા કહેવાય છે, રશિયા એ લોકોને, વિયેતનામને વેપનરી સપ્લાય કરતું હતું અને વોરમાં સપોર્ટ કરતું હતું અને યુએસ આપણું, સોરી, રશિયા આપણું એલાય હતું. તો યુએસને એ ગુસ્સો આવતો હતો કે આપણે સાઈડ નહોતા લેતા, કે આપણે ક્યાંય પણ એમ નહોતા કહેતા કે આપણે કોની સાઈડ છે, આપણે વિયેતનામની સાઈડ છે કે આપણે યુએસની સાઈડ છે. અને યુએસને એમ લાગતું હતું આપણે એટલે નથી કહેતા કારણ કે આપણે અગર વિયેતનામ કહેશું તો આપણું એલાય રશિયાને પ્રોબ્લેમ થશે. અને એટ the same time એ લોકોને બીજો એક પ્રોબ્લેમ હતો કે એકાદ કોન્વર્સેશનમાં ઇન્ડિયાએ તો માઇલ્ડલી યુએસને ક્રિટિસાઇઝ પણ કરી દીધું કે એ લોકોએ આ વોર આવી રીતે નહોતી કરવી જોતી. તો કારણ કે આ જે યુએસને ગુસ્સો હતો વિયેતનામ યુએસ વોરનો, એની વજહથી એ લોકોએ આપણને ફૂડ ગ્રેન્સ મોકલવાના સ્લો કરી દીધા. તો પહેલા એ લોકો આપણને બલ્ક મોકલતા હતા, એ લોકોએ એ મૂવ કરીને મંથલી ફૂડ ગ્રેન્સ મોકલવાનું ચાલુ કર્યું, જેની વજહથી આપણી જે ફૂડ ક્રાઇસિસ હતી ને ઇન્ડિયામાં, એ મેગ્નિફાઈ થઈ ગઈ બહુ વધારે. હવે આનો સોલ્યુશન ઓફકોર્સ ઇમિડિયેટ તો કાંઈ નહોતું, પણ I think આ બહુ મોટો પુશ હતો ઇન્ડિયા માટે કે ઇન્ડિયા ગ્રીન રેવોલ્યુશન તરફ ફોકસ કરે. એનો મતલબ ઇન્ડિયાએ આ થયું એના પછી બહુ ફોકસ કરવાનું ચાલુ કર્યું ઇરિગેશન પર, ફર્ટિલાઇઝર પર અને ઘણી બધી એવી પોલિસીઝ ઇન્ટ્રોડ્યુસ કરી જેનાથી ઇન્ડિયા સેલ્ફ સફિશિયન્ટ બની જાય એગ્રીકલ્ચર પર. અને આજે તમે જોશો તો 15થી 16% ઇન્ડિયાનું જીડીપી એગ્રીકલ્ચર છે અને જે કમોડિટી આપણે એકચ્યુઅલી ઇમ્પોર્ટ કરતા હતા 1960sમાં, એ આજે આપણે એક્સપોર્ટ કરીએ છીએ. તો અમે સ્ટોરી તમને એટલે કીધી કે આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ અન્ડરસ્ટેન્ડિંગ છે કે ઇન્ડિયા જ્યારે પણ આવી રીતે પુશબેક આવ્યું છે ઇન્ડિયાને, ઇન્ડિયા એને બહુ બહુ સિરિયસલી લઈને ક્રાઇસિસને ઓપોર્ચ્યુનિટીમાં કન્વર્ટ કરી છે. તો મને નથી લાગતું કે કેમ આ સિચ્યુએશન પણ, જે આજે આપણને લાગે છે કે બહુ ક્રાઇસિસ વાળી સિચ્યુએશન છે, એને આપણે ઓપોર્ચ્યુનિટીમાં કેમ ટર્ન નહીં કરી શકીએ.
એબ્સોલ્યુટલી, અને યસ, અને આપણે આમ પણ જોવા જોઈએ કે if you just keep on crying about the crisis, nothing comes out of it, right? અને આપણે આપણું પર્સનલ લાઈફમાં પણ કે ભાઈ, મારું આ રોકાણ છે, કામ નથી, કામ નથી કરતું, કામ નથી કરતું, પણ તમે જો એને ઓપોર્ચ્યુનિટી કે એટલે કે ચેન્જ ના કરો કે બીજી કોઈ ઓપોર્ચ્યુનિટી ન લો, તો then we will be same at that place only. અને અત્યારના આપણે જે તમે વાત કરી અને અત્યારના આપણે જો જોઈએ આપણે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ જ કરી રહ્યા છે, because તમે ઓકે, આ છે, we don't know કે કઈ રીતના આ ફાઇનલી સેટલ થશે, તો let's start and work out on our steps કે કઈ રીતના આપણે આપણું ડોમેસ્ટિક ઇકોનોમી બચાવી શકીએ. હેવિંગ સેડ that, કઈ રીતના તમે જુઓ છો, તમને શું લાગે છે કે કયા એવા ઓપોર્ચ્યુનિટી એરિયાઝ તમે જોઈ રહ્યા છો? કારણ કે અત્યારના આપણે ડોમેસ્ટિક ફ્રન્ટ ફૂડ પર સારું એવું કામકાજ કરી રહ્યા છે અને એ જ પ્રિફર્ડ પિક્સ પણ આપણે આપી રહ્યા છીએ એરિયાઝ વાઇઝ, કારણ કે વી નો ડેફિનેટલી કે what is happening on our home ground.
એ હિસાબે જો તમારે નજર રાખવી હોય, because festive season આવી રહી છે, ઇન્કમ ટેક્સ સ્લેબમાં જે આપણે નો રિડક્શન જોયું હતું તો એક્સ્ટ્રા કેશમાં હશે. જો GST પણ ઇમ્પ્લિમેન્ટ થાય છે, the way we are seeing કે અત્યારના અહીંયા 2.0નું GST રેટ્સ ઘટી શકે છે, what are the areas કે તમે જુઓ છો કે ત્યાં મેક્સિમમ બેનિફિટ આવી શકે છે?
પ્રીતિબેન, આમાં પાંચ વસ્તુ છે જેની પર ફોકસ કરવાની જરૂરત છે મારા હિસાબે, જેની વજહથી હું જે સેક્ટર્સ ની બારેમાં વાત કરવાનો છું એ મારા હિસાબે ફેવરેબલ છે. સૌથી પહેલા તો જેવી રીતે તમે કીધું, નવા ટેક્સ રેજીમમાં 7 લાખનો જે મિનિમમ ટેક્સ સ્લેબ હતો એને બહાર કરી દીધું છે. હવે આનાથી એક્સપેક્ટેડ છે કે ગવર્મેન્ટને 1 લાખ કરોડનો ટેક્સ લોસ થશે. એનો મતલબ એ છે કે આ 1 લાખ કરોડ ઇન્ડિવિજ્યુઅલ જે ટેક્સ ફાઇલિંગ કરતા હતા એની પાસે બચશે અને અગર 1 લાખ કરોડ જેવી રાશિ બચવાની છે તો અઝમ્પશન એ છે કે આ લોકો ખર્ચો કરશે ને કન્ઝમ્પશનને ફ્યુલ કરશે. ઘણા બધા લોકો ઓલરેડી ઓલ્ડ ટેક્સ રેજીમથી ન્યૂ ટેક્સ રેજીમમાં જાય છે, જેની વજહથી ઓલું જે 1.5 લેક્સનું જે સ્ટેન્ડર્ડ ડિડક્શન 80C માટે લોકો ઇન્વેસ્ટ કરે છે એ પણ પૈસા લોકો પાસે બચી જશે, કારણ કે નવા ટેક્સ રેજીમમાં તો એ 1.5 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે જ નહીં. એ પણ કન્ઝમ્પશન ફ્યુલ કરશે. હવે તમે જોશો, છેલ્લા બે ક્વાર્ટરમાં already inflation multi quarter low પર છે અને આરબીઆઈએ પણ 1%નું ઇન્ટરેસ્ટ રેટ ઘટાડો કર્યો છે, જેની વજહથી જેની એક્ઝિસ્ટિંગ લોન્સ છે કે જે નવી લોન્સ લેવાની છે એ લોકોને પણ બહુ ફાયદો થવાનો છે. આ બધું કન્ઝમ્પશનને ફ્યુલ કરશે અને જેવી રીતે તમે કીધું, I think last trigger કન્ઝમ્પશનને fuel કરવા વાળો જે 15 ઓગસ્ટના નરેન્દ્ર મોદીજીએ અનાઉન્સ કર્યું કે અમે કદાચ 12 ટકાનું જે GST છે એને 5 કરી નાખશું ને 28નું GST 18 કરી નાખશું. આ બધી વસ્તુ બે જ વસ્તુ ઉપર ફોકસ કરે છે. એક તો સિગ્નિફિકન્ટલી કન્ઝમ્પશન વધારશે અને જે GST ઓછું થશે એની વજહથી પણ કન્ઝમ્પશન ફ્યુલ થઈ જશે ટિપિકલી. તો આ બધી વસ્તુ જે પણ છેલ્લા બે ક્વાર્ટરમાં થાય છે એ મારા હિસાબે કન્ઝમ્પશનને સિગ્નિફિકન્ટલી ફ્યુલ કરશે અને મલ્ટિપલ એવા સેક્ટર્સ છે જે પ્રોબેબલી આનાથી બેનિફિટ થશે. ઇન્સ્યોરન્સ છે, ઓટો છે, સિમેન્ટ છે, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે, બેંક્સ છે, એનબીએફસી છે. આ બધી સેક્ટર્સને આ મલ્ટિપલ વસ્તુ જે છેલ્લા બે ક્વાર્ટરમાં થઈ છે એનો ફાયદો ડેફિનેટલી મળવો જોઈએ. કાં તો એનાથી કન્ઝમ્પશન ફ્યુલ થશે, કાં તો GST ઓછું થવાથી એ વસ્તુ સસ્તી થઈ જશે, જે સેકન્ડ ડેરિવેટિવ છે કે ફરીથી કન્ઝમ્પશન ફ્યુલ થશે.
યસ, તો આ એક સિનારીઓ જરૂરથી છે, પણ કીર્તન, એક બીજો scenario before we move on to the areas to invest in.
આપણે જો જોઈએ તો ચલો, GST કદાચ ઘટે છે, કન્ઝમ્પશન વધે છે, પણ જો tariff the way it is right now, 25 plus 25 અને પ્લસ સરચાર્જ જો લાગે છે, તો જો આ જ મેન્ટેન થાય છે તો how do you see? Because જે એક્સપોર્ટ્સ એરિયા છે ત્યાં કઈ રીતના આપણને ફરક પડી શકે છે? શું આ GST દર ઘટવાથી એ કોમ્પન્સેટ કરી શકે છે? Can we કઈ રીતના એ જોવું જોઈએ? Because જો તમારા એક્સપોર્ટ્સ નથી વધતા તો I don't know કેટલું કેપેક્સ થશે, એ થશે નહીં તો કેટલી જોબ ઓપોર્ચ્યુનિટીઝ કે જોબ લોસ થઈ શકે છે. આ બધા ફેક્ટર્સ કેવી રીતના આપણે જોવા જોઈએ અને કયા એરિયાઝમાં તમે જુઓ છો કે મેક્સિમમ અસર પડી શકે છે જો ટેરિફ આ ઘટતા નથી કે અહીંયા કોઈ આપણે વધારે સુધાર નથી જોઈ શકતા?
સી, I think તમે ટ્રમ્પને થોડું અગર સ્ટડી કરો કે જે હિસાબે આટલા ટાઈમથી કોમેન્ટ્રી આપે છે, I think એક વસ્તુ બહુ ક્લિયર છે કે ટ્રમ્પને બહુ સિરિયસલી દર વસ્તુ પર લેવાની જરૂરત નથી. આ પ્રોબેબલી એની ખાલી નિગોશિએશન ટેક્ટિક્સ છે, કારણ કે તમે અગર કોઈ પણ વસ્તુ પર 50% ટેક્સ લગાડી દેશો તો ફોર ઓલ પ્રેક્ટિકલ પર્પઝીસ એ ટ્રેડ જ બંધ થઈ જશે, રાઈટ? તો અગર 90 બિલિયનનો ટ્રેડ છે આજે ઇન્ડિયા અને યુએસમાં અને તમે એની પર 50%નો ટેરિફ લગાડી દો છો, તો ફોર ઓલ પ્રેક્ટિકલ પર્પઝીસ આ ટ્રેડ થવાનો જ નથી, કારણ કે અગર 100 રૂપિયાની વસ્તુ 150 રૂપિયા પર મળવા લાગે છે તો કોણ ખરીદવાનું છે? એટલે કન્ઝ્યુમર ડિમાન્ડ જ ઝીરો થઈ જશે. એટલે ફોર ઓલ પ્રેક્ટિકલ પર્પઝીસ આ જે 50%નું ટ્રેડ કે ટેરિફ આજે આપણે જોઈએ છે, એ ખાલી ટેક્ટિક્સ છે નિગોશિએટ કરવા માટે, ઇન્ડિયા પર પ્રેશર નાખવા માટે કે આપણે એ લોકોના ટર્મ્સને વધારે ઇમ્પોર્ટન્સ આપીએ અને જલ્દીથી એક્સેપ્ટ કરી લઈએ. એટલે ફોર નો રીઝન મને એમ લાગે છે કે 50%ની જે ટેરિફ આજે આપણી પર લાગી છે એ કન્ટિન્યુ થવાની જ મારા હિસાબે તો નથી થવાની, રાઈટ? આ ખાલી પ્રેશર ટેક્ટિક્સ છે જેને એને નીચે લાવવા માટે. હવે કયા સેક્ટરમાં કેટલું ટેરિફ લાગશે ને આપણે કેવી રીતે નિગોશિએટ કરે છે એની પર આ બધું ડિપેન્ડ કરે છે કે કયા સેક્ટરને સિગ્નિફિકન્ટલી ઇમ્પેક્ટ થશે ને કયા સેક્ટરને કદાચ સિગ્નિફિકન્ટલી ઇમ્પેક્ટ નહીં થાય. પણ ટુ આન્સર your question, મને નથી લાગતું કે 50%નો ટેરિફ કોઈ પણ લોજિકથી ઇમ્પ્લિમેન્ટેબલ છે અને આ 50%નો tariff is not going to continue for sure.
Yes, because આ એક અનસર્ટન્ટી છે એટલે લોકો ઇન્વેસ્ટરને ખબર નથી પડતી કે હવે કઈ રીતના અમે ઇન્વેસ્ટ કરીએ, કઈ રીતના અમે અમારો પોર્ટફોલિયો સુરક્ષિત રાખીએ. અત્યારના જે માર્કેટમાં આપણે બાય એન્ડ ડિપ્સની રણનીતિ કરી રહ્યા છે કે તમે સ્ટોક સ્પેસિફિક રહો તો ક્યાં અમે નિવેશ કરીએ. હવે આ એક ક્લેરિટી બધા જના મનમાં હોવી ઘણી જરૂરી છે, because this is not the end of the world. જે બી ટેરિફની અત્યારના આપણે જે જોઈ રહ્યા છીએ, મોસ્ટલી એ નહીં લાગવા જોઈએ ને the time will ટેલ, પણ ઇન that time આપણે મિસ નહીં કરવી જોઈએ opportunity to invest in the areas. હવે એક બીજો જે આસ્પેક્ટ જે છે, કારણ કે ઇન્ફ્લેશન આપણે આપણા ફેવરમાં છે, રાઈટ? ઇન્ટરેસ્ટ રેટ કટ્સ આપણે સતત જોઈ રહ્યા છીએ, મે બી આગળ જતાં પણ આપણે, કિર્તન, કદાચ જોઈ શકીએ છીએ અને ફેસ્ટિવ ડિમાન્ડ જે વધતી આપણને દેખાશે. તમને લાગે છે કે એક જે બેંક્સ જે ફેસ કરી રહી છે ક્રેડિટ પિકઅપની, ક્રેડિટ ગ્રોથની, જે અત્યારના એક થોડુંક સોમ્બર છે અને આપણે ફિનાન્શિયલ્સ પર ખાસો એવો ભાર આપી રહ્યા છે અત્યારના area you can invest in, અહીંયા તમે કઈ રીતના સિલેક્શન કરશો ટુ ઇન્વેસ્ટ ઇન? Because આપણે જો જોઈએ આજે તો એસએનપીએ આપણા બેંક્સ અને એનબીએફસીઝના રેટિંગ્સ પણ વધાર્યા છે, તો એક પોઝિટિવ મોમેન્ટમ આપણે જોયો છે કે જે મંડે મોર્નિંગમાં આપણે જોવા મળ્યો, માર્કેટને પોઝિટિવ રીતે લઈ લેવાનો.
સી, I think જ્યાં સુધી ટેરિફ પર ક્લેરિટી નથી આવતી, મને એમ લાગે છે ડોમેસ્ટિક ઇકોનોમીમાં બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે જેને તમે પ્લે કરી શકો છો. અને ટેરિફ પર ક્લેરિટી આવશે તો પણ ડોમેસ્ટિક ઇકોનોમીના થોડા સેક્ટર્સ ડેફિનેટલી સારું કરશે. અગર કંઈક થોડા નામ લેવા હોય તો જીએસટીના ઇમ્પેક્ટથી કોને કોને ફાયદો થશે? એક તો મારા હિસાબે ફોર વ્હીલર ઓટોને ફાયદો થશે, 28થી 18 ટકાની જે એક્સપેક્ટેશન છે. સિમેન્ટને ફાયદો થશે 28થી 18 ટકાનો, કારણ કે સિમેન્ટમાં તો 7-8% ભાવ ઓછો થઈ જશે અગર 28થી 18% થાય છે તો. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સને, એસી જેવા કંપનીઝને ફાયદો થશે, પાછું 28થી 18% થવાનું. ઇન્સ્યોરન્સને બહુ મોટો ફાયદો થશે મારા હિસાબે, કારણ કે સિનિયર સિટીઝનમાં સ્પેસિફિકલી એવું માનવામાં આવે છે કે 18 ટકાનું જે GST છે કદાચ 5 કરી દે, કાં તો કદાચ 0 પણ કરી દે. એનબીએફસીઝને બહુ ફાયદો થશે. એટલે એનબીએફસીઝને એક ફાયદો તો એ થશે જ કે એસએનપી જે તમે કીધું, જેની વજહથી રેટિંગ્સ અપગ્રેડ થઈ છે અને ઇન્ટરેસ્ટ આવ્યો છે. પણ GST રિડક્શનનો ફાયદો એને એટલે થશે કારણ કે ઈએમઆઈઝ ઓછી થઈ જશે, પ્રેશર ઓછું થઈ જશે એ લોકો પર. અને બેંક્સને પણ બહુ ફાયદો થશે, કારણ કે અગર ઇન્ટરેસ્ટ રેટ્સ ઓલરેડી ઘટી ગયું છે, GST ઓછું થવાનું છે, તો ક્રેડિટ ડિમાન્ડ પિકઅપ થશે અને ક્રેડિટ ડિમાન્ડ પિકઅપ થશે તો ડેફિનેટલી બેંક્સને બહુ ફાયદો થશે. પણ તમે ખાલી કન્ઝમ્પશન સ્પેસને જુઓ, આ થોડું હમણાં મેં GST પર વાત કરી, પણ અગર આપણે કન્ઝમ્પશન પર વાત કરીએ તો બેંક્સને બહુ ફાયદો થશે કન્ઝમ્પશનથી, કારણ કે ક્રેડિટ પિકઅપ થશે. હોટેલ જેવા સેક્ટર્સને ફાયદો થશે કન્ઝમ્પશનનો. લોજિસ્ટિક્સને ફાયદો થશે, કારણ કે અગર કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, એસી જેવા સેક્ટર્સ સારું કરવાના છે, રાઈટ, તો લોજિસ્ટિક્સને ફાયદો થશે, ક્વિક કોમર્સને ફાયદો થશે અને રિટેલ ઇન જનરલને ફાયદો થશે કન્ઝમ્પશન અને GST બેવનો. તો મને એમ લાગે છે કે GST અને બીજી બી જે આપણે બધી વસ્તુ કરી જેની વજહથી કન્ઝમ્પશન પિકઅપની વજહથી ડોમેસ્ટિક ઇકોનોમીમાં ઘણા બધા એવા સેક્ટર્સ છે જેની પર તમે ફોકસ કરી શકો છો અને મને એમ લાગે છે કે ઘણો ફાયદો અહીંયાથી મળી શકે છે, અગર તમે સેક્ટરને સ્ટોક સ્પેસિફિક રોકાણ કરો તો.
જી, અને આ બધા જ ફેક્ટર્સને હેજ કરવું હોય તો કયા એરિયાઝ પર તમે ધ્યાન રાખશો? Would you pay attention to say like IT, કારણ કે ગ્રોથ ટ્રેજેક્ટરી જો જોવી હોય, આજે નથી પણ maybe in future, FMCG because of the monsoons have been great? શું તમારું જે ડિફેન્સિવ એરિયાઝ જો તમારે નજર રાખવા હોય, along with this if and buts જે આપણે અત્યારના આપણે જોઈ રહ્યા છે ડોમેસ્ટિક ફેસિંગ એરિયાઝ પર, ક્યાં તમે નજર રાખશો?
ડિફેન્સમાં તો ઓલરેડી આપણે જેવી રીતે કન્ઝ્યુમરની વાત કરીએ એટલે એફએમસીજી પેક તો પોઝિટિવ જ છે અને બાકી જે બીજા બે લાર્જ સેક્ટર છે ડિફેન્સિવમાં, IT ને ફાર્મા, હમણાં થોડા થોડા ટેરિફની વજહથી અને જે હિસાબે ઇન્ડસ્ટ્રી મૂવ કરે છે ફ્રોમ સર્વિસીસ ટુ પ્રોડક્ટ કે પ્રોબેબલી એઆઈ એમએલ કેવી રીતે અફેક્ટ કરવાનું છે આપણને ખબર નથી. આપણે ઓલરેડી જોઈ લીધી છે, આઈટીમાં ઘણા બધા જોબ લોસીસની અનાઉન્સમેન્ટ્સ વાંચવામાં આવે છે. એ એટલે થાય છે કારણ કે આપણને ખબર નથી એઆઈ કેવી રીતે શું રોલ પ્લે કરવાનું છે અને પ્રોબેબલી આપણી સર્વિસીસ ફોકસ્ડ IT industry કેવી રીતે ચાલશે. તો મને એમ લાગે છે હજી કદાચ આઈટીમાં 3થી ત્રણેક મહિના, એટલે એકાદ ક્વાર્ટરમાં આપણને કદાચ વધારે ક્લેરિટી આવી શકે કે ટેરિફનું અને એઆઈ જે ચેન્જ થાય છે એની વજહથી સર્વિસીસ સેક્ટરમાં ઇન્ડિયામાં શું ફરક પડશે. એટલે અગર તમે લાર્જલી ત્રણ લાર્જ સેક્ટર જુઓ ડિફેન્સમાં જે છે, જે ફાર્મા, IT ને એફએમસીજી, એફએમસીજી ડેફિનેટલી બહુ ફેવરેબલ છે ગિવન આપણે જે ડોમેસ્ટિક સિચ્યુએશનની હમણાં વાત કરી. IT ને ફાર્મા બે વસ્તુ પર ડિપેન્ડ કરે છે, ટ્રમ્પ ટ્રેડ કેવી રીતે પ્લે આઉટ થાય છે ને પ્રોબેબલી આઈટીમાં એઆઈ નું સિગ્નિફિકન્ટલી કેવી રીતે સર્વિસીસમાં ચેન્જ થાય છે ને આપણે કેવી રીતે રીઇન્વેસ્ટ કરીએ છીએ એઆઈને પ્લે આઉટ કરવામાં. તો મને એમ લાગે છે કે ફાર્મા અને આઈટીને હજી ત્રણેક મહિના દેવા જોઈએ, જેની પહેલા બહુ જમ્પ કરવાની જરૂરત નથી. ડેફિનેટલી પ્રાઇસમાં બહુ વેલ્યુ દેખાય છે, પણ એકચ્યુઅલ વેલ્યુ છે કે નહીં કદાચ 2-3 મહિનામાં ક્લેરિટી આવે. તો ડિફેન્સમાં ડેફિનેટલી કન્ઝ્યુમરને એફએમસીજી પર ફોકસ રાખવું જોઈએ.
ફર્સ્ટ દર્શકનો સવાલ આવી રહ્યો છે, ચિરાગ સગોટિયાનો આવી રહ્યો છે. કીર્તન, એ પૂછી રહ્યા છે કે ડિફેન્સ સેક્ટરમાં હજી પણ જો રોકાણ કરવું હોય તો કરી શકાય? કઈ રીતના વેલ્યુએશન્સ તમને લાગે છે? અને જો તમારે મ્યુચ્યુઅલ ફંડ થ્રુ જવું હોય તો કયા ફંડ તમને સારા લાગે છે? અને વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ જો તમારે લમસમ કરવું હોય તો ક્યાં કરી શકાય? હવે ત્રણ એમના આ સેગમેન્ટ એરિયાઝ છે, કઈ રીતના આપણે તમે સલાહ આપશો?
ચિરાગ, સૌથી પહેલા તો મને એમ નથી લાગતું કે એઝ અ રિટેલ ઇન્વેસ્ટર તમારે સેક્ટોરિયલ ઇન્વેસ્ટિંગ કરવું જોઈએ. સેક્ટરમાં ક્યારે ઘૂસવાનું ને ક્યારે નીકળવાનું, આ બે બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ છે સેક્ટોરિયલ ઇન્વેસ્ટિંગના સક્સેસ મળવા માટે, જે ઘણા બધા રિટેલ ઇન્વેસ્ટર મારા હિસાબે બહુ સારી રીતે નથી કરી શકતા. તો અગર તમે મારી સલાહ માંગતા હો તો હું તમને ડેફિનેટલી સજેસ્ટ કરીશ કે સેક્ટોરિયલ ઇન્વેસ્ટિંગ થોડું અવોઇડ કરો.
પણ તમારે તો પણ અગર ડિફેન્સમાં ઇન્વેસ્ટ કરવું છે, મારા હિસાબે અત્યારના ડિફેન્સ સ્ટોક્સ એક્સપેન્સિવ છે અને વેલ્યુએશન અહીંયાથી કરેક્ટ થઈ શકે છે. લાંબા ગાળા માટે જે હિસાબે જીઓપોલિટિક્સ અલાઇન્ડ છે, ડેફિનેટલી ડિફેન્સ સેક્ટર બહુ સારું કરી શકે છે over a period of time, કારણ કે આપણે સિગ્નિફિકન્ટલી પ્રાઇવેટ સેક્ટરનું ઇન્વોલ્વમેન્ટ ડિફેન્સમાં વધતું જોશું, ગવર્મેન્ટનું ઇન્વોલ્વમેન્ટ ડિફેન્સથી લઈને બહુ વધશે એવું અમને લાગે છે. એટલે લોંગ ટર્મમાં ડિફેન્સ સારું સેક્ટર લાગે છે, પણ આજે તમે પૂછો તો મને એમ લાગે વેલ્યુએશન થોડા એક્સપેન્સિવ છે. અને મ્યુચ્યુઅલ ફંડ્સ થ્રુ તમે બહુ બધા ઓપ્શન નથી, એકાદ બે જ ફંડ્સ છે જે ડિફેન્સમાં અવેલેબલ છે. એમાં મોતીલાલ ઓસવાલ ડિફેન્સ એક સારું ફંડ છે જેના થ્રુ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. લમસમ કરવા કરતાં થોડું કદાચ 6-12 મહિનામાં તમે પૈસા સ્પ્રેડ કરીને લગાડશો તો એ કદાચ બેટર સ્ટ્રેટેજી હશે.
એ સિવાય બીજા કોઈ એવા ફંડ કેટેગરીઝ તમે એમને સજેસ્ટ કરશો, apart from not only pertaining to defence, પણ જ્યાં તમે અત્યારના રોકાણ કરી શકે એસઆઈપી મારફતે, અને જો વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કઈ કેટેગરી ઓફ ફંડમાં નિવેશ કરી શકાય?
મને એમ લાગે છે કે કોઈ પણ એક અગ્રેસિવ ઇન્વેસ્ટર છે અને 8-10 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન છે, તો એણે પૈસા ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટ કરી દેવા જોઈએ ફ્લેક્સી કેપ ફંડમાં, મિડ કેપ ફંડમાં અને સ્મોલ કેપ ફંડમાં. મને એમ લાગે છે આનાથી તમને માર્કેટમાં લાર્જ, મિડ, સ્મોલનું એક બહુ સારું ડાયવર્સિફિકેશન મળી જશે. અને કારણ કે આ ફંડ્સની અંદર ફંડ મેનેજર પોતે સેક્ટોરિયલ ને ટેક્ટિકલ એલોકેશન કરશે, તો એ તમારે અલગથી કરવાની જરૂરત નહીં પડે. તો ફ્લેક્સી કેપ, મિડ કેપ અને સ્મોલ કેપમાં પૈસાને ઇક્વલી ડિવાઈડ કરી દઈ મારા હિસાબે સારી સ્ટ્રેટેજી છે, 8-10 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન હોય તો.
ઓકે, તો અહીંયા તમે ઓફકોર્સ નજર રાખી શકો છો. મનોજ માયાવંશીનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. 5 વર્ષમાં 10 લાખ એમને ભેગા કરવા છે, તો એના માટે ક્યાં અને કેટલું રોકાણ કરવું જોઈએ, કીર્તન?
તો અગર મેથેમેટિકલી જોઈએ અને 12%નું રિટર્ન એક્સપેક્ટેશન રાખીએ તો તમારે રફલી 12,500 રૂપિયાની એસઆઈપી કરવી પડશે સ્ટેપઅપ કર્યા વગર 5 વર્ષમાં કે 60 મહિનામાં, તો તમને કદાચ 10 લાખનું જે તમારી એક્સપેક્ટેશન છે એ અચીવ થઈ શકે. આ અઝ્યુમ કરીએ છીએ આપણે કે 12% રિટર્ન નીકળશે તમારી એસઆઈપી ઉપર, તો 12,500ની એસઆઈપી. અને જેવી રીતે મેં કીધું કે કારણ કે તમારી પાસે 5 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન છે ને 8-10 વર્ષ નથી, હું કદાચ તમને સ્મોલ કેપ નહીં રેકમેન્ડ કરું. હું તમને એમ કહીશ કે તમે ફ્લેક્સી કેપ અને મિડ કેપમાં તમારા પૈસાને અડધું અડધું કરીને રોકી દો. 5 વર્ષમાં કદાચ 12%ના એક્સપેક્ટેશનથી તમે જે 10 લાખ જોડવાની કોશિશ કરો છો એ કદાચ થઈ જશે.
ઓકે, ના, હું કહેતી હતી કે કોઈ ફંડ્સ જો સિલેક્ટ કરવા હોય ફ્લેક્સી કેપ અને મિડ કેપમાં, તો કોઈ સજેસ્ટ કરવા માંગશો?
ફ્લેક્સી કેપમાં તમે પીપીએફએસનું ફ્લેક્સી કેપ ફંડ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ ને સારું ફંડ છે, એ તમે જોઈ શકો છો. અને મિડ કેપમાં તમે કદાચ એક્સિસ મિડ કેપ કે કોટક મિડ કેપ, આ બેમાંથી કોઈ પણ એક ફંડમાં એલોકેશન કરી શકો છો.
ઓકે, તો ફ્લેક્સી કેપમાં પીપીએફએસ એટલે કે પરાગ પારેખ માં તમે રોકાણ કરી શકો છો અને મિડ કેપમાં એક્સિસ મ્યુચ્યુઅલ ફંડ કે કોટક મ્યુચ્યુઅલ ફ્લેક્સી મિડ કેપમાં તમે અહીંયા નજર રાખી શકો છો રોકાણ માટે. તો અહીંયા હાફ એન્ડ હાફમાં ડિવાઈડ કરવાની તમને મનોજ સલાહ મળતી દેખાઈ રહી છે, તમારો જે 5 વર્ષનો ટેન્યોર છે એના માટે. એ સાથે જ અહીંયા રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. કીર્તન, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુએબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર, ફેસબુક પર લખો અમને facebook.com/CNBCBajar પર અને વોટ્સએપ પણ કરી શકો છો 7506660000 પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારના આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.